શું નામ આપનું? મારું નામ મયુરભાઈ સાકરિયા. શું નામ આપનું? મારું નામ મયુરભાઈ સાકરિયા. આજે અમે આ વિછિયાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આજે આવ્યા છીએ. સવારે આઠ વાગ્યાથી આ ઢીકવાળી ગામના વિપુલભાઈ સામળિયા મારી બાજુમાં જ ઊભા છે. એમના ધર્મપત્નીને લઈને તારીખ બાવીસ તારીખે અહીંયા નોર્મલ ડિલિવરી માટે અહીંયા દાખલ થયેલ, પરંતુ આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનેકની એક પણ ભરતી, ટૂંકમાં એક પણ ડૉક્ટર ન હોવા છતાં આ બેનને અસહ્ય પીડા ઉપડી હતી. તો આ દવાખાનામાં ગાયનેક ડૉક્ટર નથી, તેમ છતાં સર્જરી ગાયનેક ડૉક્ટર વગર સર્જરી કરાવી શકાય નહીં. તેમ છતાં અહીંના જે ડૉક્ટરો હતા, જે સ્ટાફ હતો, એને પોતાની બેનને ઊભો ચેકો મારી અને ખૂબ બ્લીડિંગ, ચેકો મારવાના કારણે બ્લીડિંગ ખૂબ થયું હતું, બેથી અઢી ડોલ જેવું લોહી વહી ગયું એને. તેમ છતાં ડૉક્ટરે એને કોઈ ટાંકાની કોઈ વ્યવસ્થા નથી કરી અને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં દાખલ કરીને રાજકોટ રિફર કરી. અહીંયા કોઈ લેવની વ્યવસ્થા નથી, તેમ છતાં એને ચેકો માર્યો એટલે ખૂબ લોહી વહી ગયેલ છે. ત્યારે આ દર્દીને રાજકોટ રિફર કરેલ અને હાવ એમ્બ્યુલન્સ ધીમી હાલતી. એના વિપુલભાઈ એના સગા સંબંધીએ કીધું કે એમ્બ્યુલન્સ જલ્દી ચલાવો, તેમ છતાં એમ્બ્યુલન્સ જલ્દી ચલાવેલ નહીં. જસદણ આવ્યું ત્યારે એમ કીધું કે જસદણના સરકારી દવાખાનામાં લઈ લો, તો એમ્બ્યુલન્સ ડ્રાઈવરે ના પાડી કે મારે ચિઠ્ઠી હોય ત્યાં જ જવાનું હોય. રાત રાજકોટ આવ્યું, કીધું કે બોગરા સાહેબના દવાખાનામાં લઈ લો, કે ના, મારે ચિઠ્ઠી હોય ત્યાં જ જવાનું હોય. આવી અસહ્ય પીડા હતી. અહીંયા કોઈ પણ પ્રકારની ગાયનેકની વ્યવસ્થા આજે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં નથી, તેમ છતાં આવા ઘણા બધા બહેનો સાથે આવા ખોટા ચેકો મારી આવી ઘણી બહેનોની નિર્મમ હત્યા અથવા જાન લેવામાં આવે છે. ત્યારે આ બેન રાજકોટ પણ પહોંચી શકેલ નથી. અહીંના એમ્બ્યુલન્સના ડ્રાઈવર જનાનામાં પહોંચીને ટ્રે પર ઉતારીને તરત નીકળી ગયેલ છે. કોન્ફરન્સથી વાત પણ કરેલી. અહીંના ગાયનેક જેને ત્રણ દિવસનો ચાર્જ આપ્યો તે જસદણ હતા, તેમ છતાં અહીં હાજર નહીં થયેલ અને આ બેનનું ટૂંકમાં ડેથ થયેલ છે. આ વિપુલભાઈ મારી બાજુમાં જ છે. આ ઢીકવાળી ગામના તમામ આગેવાનો છે. સવારથી એક ન્યાયની માંગ સાથે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છે. અહીંયા પોલીસ સ્ટાફ સાથે પણ વાત કરવામાં આવેલ છે. અહીંયા ટૂંક સમયમાં જ પીએસઆઈ પણ આવવાની વાત કરે છે. અમારા સૌની એને લાગણીના માંગણી છે કે જે આ બેન સાથે વિપુલભાઈના ઘરના સાથે બન્યું છે એ અન્ય કોઈ બહેનો સાથે ન બને, એટલા માટે તમામને એક જ માંગણી છે કે જે આમાં જે કંઈ સ્ટાફ આમાં જે મજબૂર છે, જે લોકોએ આ આની કાર્યવાહી ખોટી કરી છે, જેને ખોટા ચેકા માર્યા છે, આ બેનનો જીવ લીધો છે, એની એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને આગળ આગળના ભવિષ્યમાં કોઈ પણ બેન ઉપર આવું નિર્મમ કૃત્ય ન થાય એવી અમારી લાગણીને માંગણી છે. એટલા માટે કાયદેસરની કાર્યવાહી થાય એવી તમામ ઢીકવાળી ગામના આગેવાનોની લાગણીને માંગણી છે.
શું અપેક્ષા, ક્યાં સુધી બેસશો બધા, ક્યાં સુધી?